નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો POLAD GUJARATNEWS. ડાંગ જિલ્લાના ઝરણ ગામે સંમેલનની રાત્રે તસ્કરોએ સાત ઘરોના તાળા તોડ્યા.
ડાંગ જિલ્લાના ઝરણ ગામે ગત સત્તાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આયોજિત આદિવાસી સંમેલન દરમિયાન ચોરીની એક મોટી ઘટના સામે આવી છે. જ્યારે સમગ્ર ગામ પ્રોગ્રામમાં વ્યસ્ત હતું, ત્યારે અજાણ્યા તસ્કરોએ તેનો લાભ ઉઠાવી સાત જેટલા ઘરોને નિશાન બનાવ્યા હતા. મંગળવારની રાત્રે ગામમાં ગુજરાત અને મહારાષ્ટ્રના કલાકારો તથા યુટ્યુબરોની ઉપસ્થિતિમાં ભવ્ય સંમેલન યોજાયું હતું. ગ્રામજનો પોતાના ઘરને તાળા મારી બેન્ડ પાર્ટી અને સાંસ્કૃતિક કાર્યક્રમ માણવા ગયા હતા. આ તકનો લાભ લઈ તસ્કરોની ટોળકીએ ગામમાં ધામા નાખ્યા હતા. તસ્કરોએ સાત ઘરોના દરવાજા તોડી કબાટ ફંફોસ્યા હતા અને ઘરનો સામાન અસ્તવ્યસ્ત કરી દીધો હતો. શિવાભાઈ સાપટે તેમના ઘરના કબાટમાંથી સાત હજાર રૂપિયા રોકડા અને એટીએમ કાર્ડની ચોરી થઈ હતી. સદનસીબે શિવાભાઈએ સમયસૂચકતા વાપરી સવારે બેંકમાં જઈ કાર્ડ બ્લોક કરાવી દીધું હતું, જેથી ખાતામાં રહેલા અઢાર હજાર રૂપિયા બચી ગયા હતા. અરવિંદભાઈ હિલીમ કહેવા મુજબ તસ્કરોએ તેમના કાચા મકાનની છત ફાડી અંદર પ્રવેશી કબાટ તોડ્યો હતો અને મોબાઈલ ફોનની ચોરી કરી હતી. વર્તમાન સ્થિતિની આટલી મોટી ઘટના બની હોવા છતાં આશ્ચર્યજનક રીતે ગ્રામજનો દ્વારા હજુ સુધી પોલીસ મથકે કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવી નથી. કાર્યક્રમની ભીડનો લાભ ઉઠાવી તસ્કરો જે હાથમાં આવ્યું તે લઈને ફરાર થઈ જવામાં સફળ રહ્યા છે. POLAD GUJARATNEWS, Ahwa, Dang.
મારું નામ ઘનશ્યામભાઈ નરસુભાઈ ખુરકુટે. હું ઝરણ ગામનો રહેવાસી. અમારે ગામમાં આદિવાસી મેળો રાખેલો, તે દાડે અમે અહીંયા તો તે પેલો પ્રોગ્રામ જોવા ગયા થોડાક પોયરી લોકો અને અમે દુકાન પર હતા. એટલામાં પેલે બાજુથી જોઈ ગયા હે કે હું તે અમને ખબર નથી, પણ લાઇટ અમારી ઘરની બંધ કરી મૂકી બહારથી ને પછી પાછળ પજારીમાં તે ત્યાંથી પરાઈ લઈને એ લોકોએ દાર તોડી નાખ્યું ને પછી ઘરમાં ઘૂસી ગયા. ત્યારબાદ પછી એ લોકોએ કબાટ, બે કબાટ તોડી નાખ્યા અને પછી તે લોકો આ બાજુથી અમારો પોયરીનો ઘેરવાળો આવ્યો અને તે આ બાજુ બહારથી દાર એને ખકડ્યું એટલે પેલા લોકો જોઈ લીધા એટલે ભાગી ગયા.
ચોરી કશું થઈ નથી.
ચોરી તો કશું નથી, પેલા કબાટ તોડી નાખીને જેમાં તે પેલો પૈસા હતા એ કબાટ તોડવાનો બાકી, એ બહારથી ખુલ્લી નાખ્યો પણ અંદરને પેલું ચાવીવાળું તે બાકી રહેલું ને એ પછી આવી ગયા એટલે એ નાહી ગયા પછી.
સત્તાવીસ તારીખે પ્રોગ્રામ હતો. અમે ઘેરથી અહીંયા મંડપ પાસે આવ્યા. હવે રાતના બારેક વાગે મેં ઘેરે ગયો, ઘેરથી બાઇક પર ગયો, ટાળા લગાવેલો, એ ચોર અંદર હે પેલા ખપાડા પરથી ચડીને. પછી હજુ આવ્યો મેં અને બે વાગે પછી ગયો ઘેરે. એટલે મારી ઘેરવાળી કે એમ કે અહીંયા તો આ બધું તોડફાડ કરેલું છે. મેં કહું કાં? પછી જઈને જોઉં તો એ બધા કાદવવાળા પાડ ઉપરથી ચડેલું ને તે બાજુ કૂદી પડ્યો હે ને ઘરમાં બધું ઘાઘા વાઘા ને કબાટો તોડી નાખ્યો એને. ને પછી એક મોબાઈલ જૂનો હતો એવો લઈને નાહી ગયો. ને પછી મારે ભાઈને ત્યાં ગયો તો ભાઈને વહુ હતી, એ વહુ એના પાકા ઘર હતું, તો એ લોકોએ આ બહારથી દરવાજા લગાવેલા અને અંદર પૈહા હે ને બહાર પેલા સેન્ટ ને એ મૂકેલું હોય, તો એ વહુ રાતના ગઈ એટલે એ લોકોએ બીજો દરવાજા અંદરથી બંધ કરેલો, એટલે એ આતડી જતી પણ પછી અંદરથી બારી ખોલીને કૂદી પડ્યો, નાહી ગયો.
આ બાબતે તમે પોલીસને જાણ કરી કોઈ અરજી કોઈ?
જ્યાં અરજી કઈ કરી નથી બધાએ. બીજા ત્યાં હો બધા ઝરણમાં બધા પેલી ફળેમાં હો ઘૂસેલા છે અને અહીંયા અહીંયા પૈસા હો ગયા બીજા ઘરમાંથી, એવો ખબર લગભગ સાત કે આઠ ઘરમાં એ ઘૂસેલું છે.
મારું નામ શિવરામભાઈ રંગેભાઈ સાપટે. હું છે ઝરણના વતની અને મારા ગામમાં આદિવાસી સંમેલન રાખેલું એટલે ત્યાં બધા જોવા ગયેલા. ઘેરના બધા લોકો ત્યાં હતા એટલે ઘેરમાં ચોર આવીને ઘૂસી ગયા ને મારા ઘેરમાંથી દરવાજા તોડીને, કબાટનું લોક તોડીને સાત હજાર પૈસા ઉપાડી ગયા. અને ગામમાં પણ બધા ચાર પાંચ ઘેરમાં ઘૂસેલા, પણ એ લોકો એને ઘેરમાં પૈસા નથી મળ્યા. એના કબાટ બબાટ દરવાજા બરવાજા એના તોડી નાખેલા ને ને ફરાર થઈ ગયા. અને હું રાતના હું બારથી એક વાગે ઘેરે આવ્યા ને ઘેરમાં બધા મારા કબાટમાંથી ચોપડાને ઠેલેને બહાર કાઢી કાઢી નાખેલા. તે જોઈને પછી મેં તપાસ કરી તો પૈસા નહીં હતા. એટલે મેં સવારે ઉઠીને બધા ગામમાં જાણ કરી તો બધા લોકો કહે કે અમારા ઘરમાં બી તોડી નાખેલું ને એવું કહે. એટલે છથી સાત ઘરમાં એવું બનાવ બનેલું છે, પણ મારા જ ઘેરે પૈસા ચોરાઈ ગયા.
પૈસા સિવાય અન્ય શું ચોરાયેલું?
A T M card A T M A T M કાર્ડમાં અઢાર હજાર હતા, પણ તેને મેં સવારે આવવા જઈને એટીએમ કાર્ડ બંધ કરી દીધું છે.
એમાં કેટલા હતા પૈસા? આ બાબતે તમે પોલીસને જાણ કરી છે?
ના ના સાહેબ, જાણ નથી કરી.